ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર માટેની એકાઉન્ટની પ્રશ્ન બેંક છે, ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈશું. ખાસ ધ્યાન આપીને આ વિડીયોને જોઈ લેજો, કારણ કે બી, સી અને ડી સુધી આપણે બધું જ જોવાના છે. વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો, બીની અંદર છ પ્રશ્નો પૂછાવાના છે, સીમાં બે અને ડીમાં બે. જોઈએ કયા કયા પ્રશ્નો ક્યાંથી પૂછાવાના, એ બે જ ચેપ્ટર છે આપણા. તો સૌપ્રથમ વિભાગ એથી શરૂઆત કરીએ. સામાન્ય રીતે જ્યાં ધંધાનું સ્થળ મોકાનું હોય ત્યાં પાઘડી કેવી હોય? ત્યાં પાઘડી વધારે હોય. જ્યારે પેઢીમાં દર વર્ષે નફો ઘટતો હોય, નફો વધતો હોય ત્યારે બી ભારિત સરેરાશ અને ઘટતો હોય ત્યારે પણ ભારિત, પણ વધઘટ થતી હોય ત્યાં સાદી સરેરાશ આવે. અપેક્ષિત નફાનું સૂત્ર શું? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. અધિક નફો કોને કહેવાય? અધિક નફો એટલે સરેરાશ નફામાંથી અપેક્ષિત નફાને બાદ કરવાનો. જવાબ આવશે સી. ત્યાર પછી આગળ, જ્યારે સરેરાશ નફો અપેક્ષિત નફા કરતાં વધારે હોય તેને શું કહેવાય? અધિક નફો કહેવાય. સામાન્ય રીતે જ્યાં પેઢી પાસે લાયસન્સ, પેટન્ટ કે ટ્રેડમાર્ક હોય ત્યાં પાઘડી કેવી હોય? વધારે હોય. જ્યારે ભાગીદારના ત્યાગનું પ્રમાણ શૂન્ય હોય ત્યારે તેને શું કહેવાય? જ્યારે ભાગીદારના ત્યાગનું પ્રમાણ શૂન્ય હોય તે ભાગીદાર ત્યાગ કે લાભ મેળવતો નથી. આપણે એવું કહે ને, નહીં લાભ નહીં ત્યાગ. એ જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર એને ભાગીદારીનું પુનર્ગઠન કહેવાય. ત્યાગના ભાગ અને લાભનો સરવાળો હંમેશા કેટલો થાય? તો હંમેશા શૂન્ય થાય. ધારો કે ત્યાગ આપેલો હોય એકના છેદમાં દસ અને લાભ આપેલો હોય માઇનસ એકના છેદમાં દસ, આ બંનેનો સરવાળો કરી એટલે ઓછા ઓછા વત્તા થઈ જવાના, એટલે એકમાંથી એક જાય તો જીરો થઈ, એટલે જીરોના છેદમાં દસ આપણો જવાબ આવે. ચાલુ ભાગીદારી પેઢીમાં ભાગીદારો વચ્ચે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ કેવી રીતના બદલે? બધા સહમત થવા જોઈએ, એટલે બધા ભાગીદારોની સંમતિથી. વિભાગ બીની શરૂઆત કરીએ. કઈ પેઢીમાં પાઘડી ઉદ્ભવતી નથી? જ્યારે કોઈ કંપની હોય કે પેઢી હોય ખોટ કરતી હોય અથવા નફો નહિવત કમાતી હોય અથવા સામાન્ય નફો કમાતી હોય ત્યારે આપણે એનો જવાબ શું આવશે? પાઘડી ઉદ્ભવતી નથી. આપણે ખોટ લખે તો પણ ચાલી જાય. આગળ, પાઘડીના મૂલ્યાંકનની સાદી સરેરાશ નફાની પદ્ધતિની એક મર્યાદા, એટલે એ શું છે? નફાના વધઘટના વલણને ધ્યાનમાં લેતી નથી. જો નફો સતત વધે તો ભાર થવું જોઈએ, આપવું પડે, અને ઘટે તો પણ ભાર આપવો પડે. પણ આ પદ્ધતિ એવું કરતી નથી, કેમ કે વધઘટને ધ્યાનમાં લેતી જ નથી. મૂડીકૃત નફો એટલે શું? મૂડીકૃત નફો કોને કહેવાય? આની પણ એક થિયરી છે, એ પણ જોઈ લેજો. કઈ? જ્યારે અધિક નફા કરના મૂડીકૃત વલણ એટલે અપેક્ષિત વળતરના દરના આધારે સરેરાશ નફાની મૂડીકૃત કિંમતને મૂડીકૃત નફો કહેવાય, એવું કંઈક છે. રોકાયેલી મૂડીનું બીજું નામ, એટલે એનો જવાબ આવશે ચોખ્ખી મિલકતો. શું જવાબ આવશે? ચોખ્ખી મિલકતો. ત્યાર પછી આગળ, અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં પાઘડી શોધવાનું સૂત્ર. અધિક નફાને જ્યારે મૂડીકૃત કરવાના હોય ત્યારે પાઘડીનું સૂત્ર શું આવે? પાઘડી બરાબર અધિક નફો અને છેદમાં અપેક્ષિત વળતરનો દર અને ગુણ્યા સો. જો આ ગુણ્યા સો નહીં લખે તો નીચે ટકા લખવા પડે, બરાબર? આગળ, સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિમાં જો રોકાયેલી મૂડી મૂડીકૃત નફા કરતાં વધુ હોય તો પાઘડીનું મૂલ્ય કેવું આવે? તો પાઘડીનું મૂલ્ય એ શૂન્ય આવે. ત્યાર પછી આગળ, ભાગીદારી પેઢીનું પુનર્ગઠન એટલે શું? એ આપણે આગળ પણ જોઈ ગયા, વિકલ્પમાં પણ હતું. ભાગીદારીમાં જ્યારે જુદા જુદા કારણસર ફેરફાર થાય એને શું કહેવાય? પુનર્ગઠન કહેવાય. ભાગીદારી પેઢીના પુનર્ગઠનના કારણો કયા કયા આવે? તો એક તો નફા નુકસાનમાં ફેરફાર થાય એક કારણ, બીજું નવા ભાગીદારનો પ્રવેશ થાય એક કારણ અને ત્રીજું નિવૃત્તિ થાય એક કારણ. પુનર્ગઠનનું જે ચેપ્ટર છે એમાં કોષ્ટક છે, એમાં પહેલું જ આ રીતનું એક ચાર્ટ છે, જોઈ લેજો. ભાગીદારી પેઢીના પુનર્ગઠનના કારણો જોઈએ. ત્યાગનું પ્રમાણ એટલે અત્યારે જે લાભ મળતો હતો, સોરી ભૂતકાળમાં જે લાભ મળતો હતો એના કરતાં હાલમાં ઓછો મળે તો એને ત્યાગ કહેવાય. કેવો મળે? ઓછો મળે. અને ભૂતકાળમાં જે મળતો હતો, ભૂતકાળમાં પાંચ રૂપિયા મળતા હતા અને હવે દસ મળે એટલે કે વધારે મળે તો એને લાભ કહેવાય. એટલે સમજો, આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. સમજો કે પહેલાં દસ હજાર મળતા હતા ને હવે આઠ હજાર જ નફો મળે છે. એનો મતલબ પહેલાં દસ મળતા, દસ આઠ જ મળે એટલે બે હજારનો ત્યાગ કરેલો કહેવાય. અને પહેલાં દસ મળતા હતા ને હવે બાર મળે તો બે હજાર વધારે મળે તો એને લાભ કહેવાય. પણ વ્યવસ્થિત લખવાનું છે આપણે. ભાગીદારોના લાભનું પ્રમાણ શોધવા ક્યારે શોધવામાં આવે? લાભ એ નિવૃત્તિ વખતે શોધવામાં આવે. ચેપ્ટર નંબર છ છે. નિવૃત્તિ વખતે લાભ શોધવામાં આવે અને પ્રવેશ વખતે ત્યાગ શોધવામાં આવે. ત્યાગ ક્યારે શોધવામાં આવે? તો ત્યાગ એ પ્રવેશ વખતે શોધવામાં આવે. ત્યાર પછી વિભાગ સી છે, એમાં ભવ્ય, કાવ્ય અને સૌમ્ય છે. એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં ત્રણ. આ એકના છેદમાં ત્રણ એ જૂનું પ્રમાણ કહેવાય, જૂનો ભાગ. અને ત્રણના છેદમાં છ, બેના છેદમાં છ અને એકના છેદમાં છ આ નવો ભાગ કહેવાય. એકાદ દાખલો કરીએ. એકના છેદમાં ત્રણ માઇનસ ત્રણના છેદમાં છ, લસાઅ કેટલા આવવાનો? છ. અને બે આપવાના એટલે ત્રણ બે એકુ બે એક, એટલે જવાબ આવશે માઇનસ એકના છેદમાં છ એકનો. એ જ રીતના બીજા શોધી લેવાના. ત્યાગનો પ્રમાણ, લાભનું પ્રમાણ. ત્યાર પછી આ એક દાખલો છે, એમાં આપણે લાભની ગણતરી કરવાની છે. લાભની ગણતરી એટલે જૂન નવું માઇનસ જૂનું, એટલે કે બેના છેદમાં સાત. આના બેના છેદમાં સાત થવાના ને, અને આના કેટલા થાય? તો આના થાય અગિયાર ને તેર થાય. એટલે બેના છેદમાં સાત માઇનસ છના છેદમાં તેર. એટલે લસા આપણે આ તેર ગુણ્યા સાત કરી દેવાના, એનો લસા લઈ લેવાનો અને પછી આ તેરનો ગુણાકાર આની સાથે કરવાનો, સાતનો ગુણાકાર આની સાથે કરવાનો અને પછી જે જવાબ આવે એ આપણો આવશે, એ પ્રમાણે દાખલો કરવાનો. ત્યાર પછી ટકાવારીમાં બી કોઈ ચિંતા નહીં કરવાની. ચાલીસના છેદમાં સો લઈ લેવાના, પહેલાંને ત્યાગ શોધવાનો છે અને બીજાને પાંત્રીસના છેદમાં સો લઈ લેવાના. ઓકે, ચાલીસમાંથી પાંત્રીસ માર્ક કરે તો પાંચના છેદમાં સો, આ પહેલાંનો જવાબ. એ જ રીતના બીજામાં શું કરવાનું? ત્રીસના છેદમાં સો લઈ લેવાના અને આમાં પિસ્તાલીસના છેદમાં સો લઈ લેવાના. એટલે બીજાનો જવાબ કેટલો? માઇનસ પંદરના છેદમાં સો.
એ જ રીતના ત્રીજાનો જોઈ લે, ત્રીસના છેદમાં સો લઈ લેવાના અને વીસના છેદમાં સો લઈ લેવાના, એટલે કેટલા આવે? દસના છેદમાં સો. એટલે પહેલાંનો પાંચ, બીજાનો પંદર ને ત્રીજાનો દસ, પણ પંદર માઇનસ વાળો હતો. એ જ રીતના આ જોઈ લઈએ, એક જેમ ત્રણ, એટલે આમાં લાભનું પ્રમાણ છે, તો કેવી રીતે કરીશું? એકના છેદમાં છ આ પહેલાંનું થયું અને બીજાનું થયું એટલું ત્રણ, ત્રણના છેદમાં છ. છ જ લસાઅ છે, એટલે શું આવશે? એકના છેદમાં છ માઇનસ ત્રણના છેદમાં છ, એટલે આપણે તો છ લસા લેવાના, એક માઇનસ ત્રણ, એટલે પહેલો જવાબ માઇનસ બેના છેદમાં છ. અને એ રીતે બીજા પણ આપણે શોધી શકીએ. ડી, ડીની અંદર પાઘડી છે, તો આ બાર લાખ, બારને સોળ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસને છ, બારને સોળ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસને છ ચોત્રીસ જાય, ચોત્રીસમાંથી ચાર જાય તો ત્રીસ લાખ વધે. આ નફો કેટલો થયો? કુલ નફો ત્રીસ લાખ. વર્ષ કેટલા? ચાર. ત્રીસ લાખ ભાગ્યા ચાર કરીએ એટલે સરેરાશ નફો કેટલો આવે? સાત લાખ પચાસ હજાર. અને સાત લાખ પચાસ હજાર ગુણ્યા પાંચ આપણે કરી દઈએ એટલે આપણને પાઘડી મળી જાય. ઓકે, ત્યાર પછી એના પછીનો દાખલો. અને આ બધા દાખલા છે ને આપણે બનાવેલા છે, એટલે એ જોઈ લેજો, એ કોઈ ચિંતા નહીં કરતા, બધા જ દાખલા આપણે બનાવેલા છે. પ્લેલિસ્ટમાં જઈને પાઘડીનું મૂલ્યાંકન જોઈ લેજો. હવે અહીં જોજો, નફો વધે છે સતત, એટલે આપણે ભાર આપવો પડે. ભાર આપવાનો, ભાર આપીને ભારિત નફો શોધવાનો અને પછી જે આવે ભારિત સરેરાશ નફો એ ભાર વડે ભાગી કરવાનો અને પછી એના ગુણ્યા ત્રણ કરી દેવાના. ત્યાર પછી આ દાખલો જુઓ, બાર લાખમાંથી પાંચ લાખ માઇનસ કરે એટલે કેટલા આવે? સાત લાખ. એટલે રોકાયેલી મૂડી કેટલી આવી? સાત લાખ. રોકાયેલી મૂડીના દસ ટકા કરી નાખવાના એટલે સિત્તેર હજાર તમારો અપેક્ષિત નફો આવે. અપેક્ષિત નફો આવી ગયો. હવે આ જે નફો છે એ બધાનો સરવાળો કરવાનો. આ બધાનો સરવાળો કરે એટલે સરેરાશ નફો આવે. સરેરાશમાંથી અપેક્ષિત બાદ કરે એટલે અધિક આવે અને પછી ગુણ્યા ત્રણ કરી દેવાના. ત્યાર પછી આગળ જોઈએ, બાર લાખ છે, બાર લાખના દસ ટકા એટલે એક લાખને વીસ હજાર શું આવ્યું? આપણો અપેક્ષિત નફો આવ્યો. અને આ જે છે એમાં ભાર આપવાનો વન ટુ થ્રી અને પછી ભારિત નફો, તો ભારિતમાંથી આ બાદ કરીએ એટલે અધિક મળે અને ગુણ્યા બે કરી દેવાના એટલે ભાગડી મળી જાય. પાંચમો દાખલો, પાંચમા દાખલામાં મૂડીકૃત કરવાનું છે. ભાર આપવાનો છે પહેલાં, એટલે ભારિત નફો શોધવાનો અને ભારિત નફાને દસ ટકા વડે ભાગી કરવાનું એટલે મૂડીકૃત નફો મળે. અને આ જે છે એમાંથી રોકાયેલી મૂડી મળવાની, બરાબર? રોકાયેલી મૂડી મળે એટલે મૂડીકૃત નફામાંથી રોકાયેલી મૂડી બાદ કરે એટલે પાઘડી મળી જાય. રીત નંબર ચાર. અને છેલ્લો છે દાખલો એ રીત નંબર પાંચનો છે, અધિક નફાને મૂડીકૃત કરવાનો છે. એટલે અહીંયા જો નફો વધતો નથી એટલે સરેરાશ નફો આવવાનો. સરેરાશ નફો આવે એટલે તમારે શું કરવાનું? પહેલાં તો સરેરાશ નફો શોધી કાઢવાનો, પછી આ જે છે એના બાર ટકા કરવાના એટલે આપણને અપેક્ષિત નફો મળે. અને આ અપેક્ષિત નફો જે છે એ સરેરાશ નફામાંથી બાદ કરી નાખવાનો એટલે અધિક નફો. પણ આ દાખલાની રકમ ખોટી આપેલી છે, કારણ કે તમે જોજો, ચેક કરજો, આ અઢાર લાખના બાર ટકા કરે ને એટલે અપેક્ષિત નફો એ સરેરાશ નફા કરતાં વધી જાય, એટલે આપણને અધિક નફો મળે નહીં, માઇનસમાં મળે, એટલે એ ખોટું છે. એટલે અહીંયા છે ને ચોપડીમાં તમે જોઈ લો નવ લાખ આપેલા છે, પણ આ છે ને કોઈકે થોડું વધારે પડતી દોડ ડાયા કરીને હોશિયારી મારવાના થયેલા છે એટલે રકમ બદલેલી છે, પણ એ થવાનું નથી, એટલે આ દાખલો થશે નહીં. અહીંયા નવ લાખ હોય તો આ દાખલો થઈ જાય, કારણ કે અઢાર લાખમાં અપેક્ષિત નફો વધી જાય. એટલે આ પ્રમાણે તૈયારી કરજો, બહુ સરળ દાખલાઓ છે. અને જો પાઘડીના દાખલા શીખવા હોય તો પાઘડીનો આખી જ પ્લેલિસ્ટ આપણે બનાવેલી છે, આ બધા જ દાખલાઓ તમને ત્યાં મળી રહેશે. આભાર.